નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VTV news Gujarati. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. જુનાગઢની મધુરમ ચોકડી પાસે ફટાકડા ફોડવા જેવી એ બાબત અને આ બાબત માથાકૂટ સુધી પહોંચી ગઈ. મહિલા સહિત 5 લોકોએ 3 યુવક પર હુમલો કર્યો. ફટાકડા ફેંકવા મુદ્દે થયેલી માથાકૂટમાં યુવકની હત્યા કરી દેવામાં આવી. 28 વર્ષીય દિવ્યાંગ ચુડાસમાનું મૃત્યુ થયું છે અને આ માથાકૂટમાં 2 યુવકને ઈજા પણ પહોંચી છે. તો જુનાગઢમાં દિવાળીની રાત્રે ખૂની ખેલ ખેલાયો છે. એક ફટાકડા ફોડવા જેવી એક નાની એમથી એવી બાબત અને આ મુદ્દે માથાકૂટ થઈ અને માથાકૂટમાં હત્યા નિપજાવવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા જય વિરાણી ફોનલાઈન પર. જય, મધુરમ ચોકડી પાસે ફટાકડા ફોડવા જેવી એક સામાન્ય બાબતને માથાકૂટ અને જેમાં એકની હત્યા, શું કાર્યવાહી જય?
જી ચોક્કસથી, ખાસ કરીને જણાવ્યું કે જુનાગઢમાં દિવાળીની રાત્રે એક હત્યા થઈ છે. મધુરમ ચોકડી નજીક અમૂલ કોમ્પ્લેક્સ છે, ત્યાં એક ફટાકડા ફોડવા બાબતે બબાલ થઈ હતી. ફટાકડા ફોડવા બાબતે એક બબાલમાં ફટાકડા જે ઘા કરતા હતા તેને લઈ મારામારી થઈ છે. મહિલા સહિત 5 શખ્સોએ આ યુવક પર હુમલો કર્યો હતો, જેમાં એકનું મોત થયું છે, 2 ઈજાગ્રસ્ત થયા છે. ત્યારે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ 21 વર્ષીય જે છે દિવ્યાંગ ચુડાસમા, તેની હત્યા થઈ છે. પોલીસે આ સમગ્ર મામલે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને હાલ સમગ્ર મામલે પોલીસે તપાસ ચલાવી રહી છે અને આરોપીને હસ્તગત કર્યા હોય તેવા પણ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. જી.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. ભાવનગરમાં દિવાળીના પર્વ દરમિયાન જૂથ અથડામણ થઈ. સેલાર ચોક પાસે બે સમાજ આમને સામને આવી ગયા અને ફટાકડા ફોડવા મુદ્દે બે જૂથ વચ્ચે માથાકૂટ થઈ હતી. જૂથ અથડામણ થતા પોલીસે સ્થિતિ પર કાબુ મેળવ્યો. આજ મુદ્દે સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, ભાવનગરમાં દિવાળીના દિવસે જ જૂથ અથડામણની ઘટના, સેલાર ચોક જ્યાં બે સમાજ આમને સામને આવી ગયા, પરિસ્થિતિ ઉપર કેવી રીતે કાબુ મેળવાયો?
જી અંકુર, ચોક્કસ ગઈકાલે સાંજની ઘટના છે. બે જૂથ વચ્ચે જે ફટાકડા જેવી નજીવી બાબતે પેલા સામાન્ય બોલાચાલી હતી, ત્યારબાદ બંને જૂથ આમને સામને આવી જતા પથ્થરમારો થયો હતો. સમગ્ર મામલાને લઈને નીલમબાગ પોલીસ સ્ટેશનને ખબર પડતા ડીવાયએસપી સહિતનો પીઆઈ નો કાફલો છે તે ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારબાદ જે બંને સમાજના આગેવાનો અને પોલીસની સમજૂતીથી બંને સમાજને સમજાવવામાં આવ્યા હતા અને શાંત પાડવામાં આવ્યા હતા અને હાલ સમગ્ર મામલો શાંત પડ્યો છે. બંને દ્વારા સમાધાન કરી લેવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ભાવનગર શહેરમાં ગઈકાલે રાત્રે નાની નાની અનેક બાબતો છે જેની અંદર ઝઘડાઓ સામે આવ્યા છે.
બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
પોરબંદરમાં દિવાળીની રાત્રે ચોપાટી પર ગુંડા તત્વોનો આતંક જોવા મળ્યો. ચોપાટી પર લોકોની સામે સળગતા ફટાકડા ફેંક્યા સામાજિક તત્વોએ. પોરબંદર જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ થયો છે. ગુંડા તત્વોએ જોખમી રીતે ફટાકડા ફોડીને લોકોના જીવ જોખમમાં મૂક્યા. ગુંડા તત્વો વિરુદ્ધ કાર્યવાહી થશે કે કેમ એ સૌથી મોટો અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે. એક તરફ કલેક્ટરનું જાહેરનામું અને જાહેરનામાનો સરેઆમ ભંગ કરવામાં આવ્યો. ચોપાટીના અમે આપને પોરબંદર ચોપાટીના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં ગુંડા તત્વો દિવાળીની આ રાત્રે પહોંચ્યા હતા અને રસ્તા ઉપર ફટાકડા ફોડતા હતા. હવે જોવું રહ્યું કે જાહેરનામાનો જ્યારે ભંગ થઈ રહ્યો છે ત્યારે કેવી કાર્યવાહી થાય છે. યાત્રાધામ અંબાજીમાં યાત્રિકો અને વેપારીઓની દિવાળી બગડી છે. હવે અસામાજિક તત્વોએ જાહેરમાં બેલ્ટ અને હથિયારો વડે બબાલ કરી. અસામાજિક તત્વોએ યાત્રાળુઓની ગાડી પર પથ્થર ફેંકતા કાચને પણ નુકસાન થયું. તો અસામાજિક તત્વોના કારણે યાત્રાળુઓ પણ પરેશાન થયા હતા. પોલીસને જાણ કરવા છતાં માત્ર ફ્લેગ માર્ચ કાઢીને સંતોષ માની લીધો હતો. તો 50થી વધુ પોલીસ જવાન હોવા છતાં અસામાજિક તત્વોના ત્રાસથી લોકોમાં ખોફ ફેલાયો છે. હવે ક્યારે આવા સામાજિક તત્વો સામે પોલીસ આખરી કાર્યવાહી કરશે, આ સવાલ અહીંયા થઈ રહ્યો છે. સવાલ એ પણ છે કે શું અસામાજિક તત્વોને પોલીસનો કોઈ ખોફ રહ્યો નથી? અમદાવાદના પીપળજ ગામમાં ટેક્સટાઇલ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી. મહાશક્તિ ટેક્સટાઇલ નામની કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી. આગની ઘટનામાં એક શ્રમિકનું દાઝી જતા મોત થયું છે અને એકની હાલત ગંભીર છે. તો પહેલા માળે ફસાયેલા શ્રમિકનું ગુંગળાઈ જતા મોત થયું હતું. કંપનીમાં આગ લાગતા પહેલા માળે બે શ્રમિકો ફસાયા હતા અને શ્રમિકના મોતને લઈને પરિવારમાં શોકનો માહોલ છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર. અનિતા, પીપળજ ગામમાં ટેક્સટાઇલ કંપનીમાં ભીષણ આગ, જેમાં એક શ્રમિકનું મોત પણ થયું છે, એક શ્રમિક ગંભીર રીતે દાઝી પણ ગયો છે. હાલ શું મામલો અને શું કાર્યવાહી થઈ રહી છે અનિતા?
જી અંકુર, જે પ્રકારે અમદાવાદના પીપળજ ગામની જે ટેક્સટાઇલ કંપની છે ત્યાં રાત્રે 1થી 2 વાગ્યાની આસપાસ એક આગની ઘટના સામે આવી હતી. જે મહાશક્તિ ટેક્સટાઇલ નામની કંપની છે તેમાં અચાનક જ આગ લાગી ગઈ હતી અને રાત્રે બનેલા જે આગની ઘટનામાં એક શ્રમિકનું મોત થયું હોવાનું હાલ તો તપાસમાં સામે આવી રહ્યું છે. આજે શ્રમિક છે 24 વર્ષીય નરસિંહ ભિલ્લાલ હતો, તે પોતે ફેક્ટરીમાં જે ટેક્સટાઇલની ત્યાં હાજર હતો. એ દરમિયાન અચાનક જ આગ લાગતા આગના કારણે પહેલા માળે આ શ્રમિક જે ફસાયેલો હતો અને આગના ધુમાડામાં ગુંગળાઈ જતા તેનું મોત થયું હોવાનું સામે આવ્યું હતું. આ ઘટનામાં વધુ એક શ્રમિક પણ ઈજાગ્રસ્ત થતા હાલ તો તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જ્યારે મોડી રાત્રે લાગેલી આગ બાદ ફાયર બ્રિગેડના 6 થી વધુ વાહનો દ્વારા આગને કાબુ મેળવવામાં આવ્યો છે. ભારે જહેમત બાદ આ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો છે, પરંતુ આગનું કોઈ ચોક્કસ હજુ સુધી કારણ તપાસમાં સામે નહીં આવતા હાલ તો એફએસએલની પણ મદદ લેવામાં આવી રહી છે અને ફાયર બ્રિગેડની ટીમે આગના કારણને જાણવા માટે પણ તપાસ શરૂ કરી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ પાટણની. પાટણ શહેરમાં ફટાકડાની લારીમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. આનંદ સરોવર વિસ્તાર અને જ્યાં લારીમાં આ આગ લાગી હતી, લારીમાં રહેલા ફટાકડા ફૂટવા જ માંડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો, પણ જ્યારે આ ઘટના બની ત્યારે એક ભયનો માહોલ ઊભો થયો હતો. પાટણ શહેરના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ફટાકડાની લારી અને એકાએક એ ફટાકડાની લારીમાં એક ચિંગારી પડતા આગ લાગી હતી. ફટાકડા ફૂટવા માંડ્યા હતા. હવે કેવી રીતે આખી આ ઘટના સર્જાઈ એનું હજુ કારણ સામે નથી આવ્યું, પણ આગ લાગતા સો તરફથી ફટાકડા ફૂટવાનો અવાજ, સાથે સાથે રોકેટ ઉડતા જોવા મળ્યા હતા અને આસપાસ અફરાતફરીનો માહોલ એ જોવા મળ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવી. ફાયરનો કાફલો ત્યાં પહોંચ્યો અને આગ પર ભારે જહેમત પછી કાબુ મેળવાયો. ભાવનગરમાં ટીવી કેન્દ્ર નજીક મકાનમાં ભીષણ આગ ભભૂકી અને આગમાં ફસાયેલા 6 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મહિલા સહિત બાળકોનું રેસ્ક્યુ કરાયું અને હોસ્પિટલમાં દાખલ પણ કરાયા. શોર્ટ સર્કિટના કારણે મકાનમાં આગ લાગી હતી. આ પ્રાથમિક કારણ અત્યારે સામે આવી રહ્યું છે.
ટીમ દિવાળીના બંદોબસ્તમાં ટીમ હતી, એમાંથી સંસાર મંડળવાળી ટીમને તરત રિસ્પોન્સ આપીને તરત સ્થળ ઉપર પહોંચી ગઈ. 4 મિનિટમાં રિસ્પોન્સ ટીમ પહોંચી ગયેલી અને ફાયર ફાઇટિંગ ચાલુ કરીને ઉપરના માળે જે ફસાયેલા 6 માણસોને અમે જીવિત બહાર કાઢી, 4-5 માણસોને સર્ટી હોસ્પિટલ અને એક માણસને એચસીજીમાં અમે એમ્બ્યુલન્સ દ્વારા અને અમારી ફાયરની જીપ દ્વારા અમે દાખલ કરાવેલ છે.
વડોદરાના કુંભારવાડામાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના અને એક્ટિવા ચાલકને ટક્કર મારીને કાર ચાલક ફરાર થઈ ગયો. રાત્રે 12 વાગ્યે નૂર મોહમ્મદ નામના યુવકને ટક્કર મારી હતી. અકસ્માતમાં યુવકને ગંભીર ઇજા પહોંચતા તેની સારવાર ચાલી રહી છે. ફરાર કાર ચાલકની પોલીસે શોધખોળ શરૂ કરી છે.
એ આ ઘરની નીચે અમે ઊભા હતા અને 12 વાગ્યાની આસપાસ એકદમ જોરથી અવાજ આવ્યો અને એક ફોર વ્હીલર વાળો એક એક્સેસ સવારને ઉડાઈને રમફાટ ભાગી ગયો અને ક્રેટા વાળો, વ્હાઇટ ક્રેટા હતી, અને અમે એને બૂમો પાડી પણ એ પૂર ઝડપે ગાડી લઈને નીકળી ગયો. પછી અમે એને છોકરાને જોયું અને તાત્કાલિક ધોરણે સયાજી હોસ્પિટલ દવાખાને લઈ ગયા ટ્રીટમેન્ટ માટે.
જૂનાગઢના ચોરવાડમાં યુવાનના આપઘાત કેસમાં ફરિયાદ થઈ છે અને બ્લેકમેલ કરનાર સાયબર ગઠિયા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અશ્લીલ વિડીયો બનાવી યુવતીના સંપર્કમાં છે આવું કહીને ઉઘરાણી કરતા હતા. ગૂગલ પે મારફતે 24,000 રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા સાયબર ગઠિયાઓએ. ભોપાલમાં સાયબર ક્રાઇમના વડા હોવાની ઓળખ આપી હતી અને આ છેતરપિંડી કરવામાં આવી. ભાવિક સોલંકીએ 12 ઓક્ટોબરે આપઘાત કરી લીધો હતો. આજ મુદ્દે સંવાદદાતા જય વિરાણી ફોનલાઈન પર. જય, જૂનાગઢના ચોરવાડમાં યુવાનના આપઘાત કેસમાં ફરિયાદ દાખલ થઈ છે, કઈ દિશામાં તપાસ?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે ચોરવાડમાં જે મચ્છીમારીનો જે વેપાર કરતો જે માછલા પકડવાનો જે યુવાન છે તે એક સાયબરમાં ફસાયો હતો. સાયબર ગઠિયાઓ દ્વારા પૈસા પડાવી લેવાના યુવકે ગળાફાંસો ખાધો હતો. તે સમગ્ર મામલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. જે ભાવિક સોલંકી છે તેને એક સોશિયલ મીડિયા મારફત તેને મેસેજ મોકલવામાં આવ્યા હતા. યુવતી જે હોય છે તેને એક વિડીયો મોકલવામાં આવ્યો હતો. ત્યારે બાદમાં જે પોલીસ દ્વારા એક એને ફસાવવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા પણ એને જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, તમે જે આમાં બાબત સમાધાન નહીં કરો તો એમાં ઉપર કાયદેસર કાર્યવાહી થશે, તેમાં 1 લાખ રૂપિયા જો ભરવાના રહેશે તમને સજા પડશે. તેને લઈ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. જે ફરિયાદને ઇશારે એક આરોપીની પોલીસે અટક કરી હોય તેવું પણ સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. ત્યારે એક આ પરિવાર છે તેની ઉપર આભ ફાટી હોય તેવા પણ શોકનો માહોલ જોવા મળ્યો છે. જી.
બિલકુલ જય, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. મહેસાણાના જેપુર ગામમાં ફ્રીજમાં બ્લાસ્ટ થતા ધડાકો થયો. ફ્રીજમાં બ્લાસ્ટ થતા પિતા પુત્રને ગંભીર ઇજા પહોંચી છે. ગેસ ચાલુ કર્યા પછી આ વિસ્ફોટ થયો હતો. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીના મૃત્યુ પછી તંત્ર જાગ્યું છે અને તપાસ કમિટીના રિપોર્ટમાં ગંભીર બેદરકારી થતી થઈ છે. યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં વાયરિંગ ચકાસવા માટે સૂચના અપાઈ છે અને દરેક ડીનને વાયર, સ્વિચ, ઉપકરણો બદલવા માટે સત્તા પણ અપાઈ છે. ઇલેક્ટ્રિક સેફટી પર ધ્યાન આપવાની જરૂર હોવાનો રિપોર્ટમાં ખુલાસો થયો છે. તો જોવું રહ્યું કે હવે શું કાર્યવાહી થાય છે. જૂનાગઢના કેશોદમાં અક્ષયગઢ રોડ પર અકસ્માતની ઘટના બની. બાઇક સ્લીપ થઈ જતા એક યુવકનું મૃત્યુ થયું છે અને અન્ય એક યુવકને ગંભીર ઇજા પહોંચી છે. ફટાકડા ખરીદીને ઘરે પરત ફરી રહ્યા હતા અને એ સમયે અકસ્માતની ઘટના બની.
ખેડાના મહેમદાવાદમાં હિટ એન્ડ રનની ઘટના બની અને ખાતરજ ચોકડી પાસે એક અજાણ્યા વાહન એક્ટિવાને ટક્કર મારી. અજાણ્યા વાહનની અડફેટે એક્ટિવા પર સવાર બે લોકોને ઈજા પહોંચી છે. અકસ્માત પછી કાર ચાલક ત્યાંથી ફરાર થયો. ફરાર કાર ચાલકની પોલીસે શોધખોળ શરૂ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. વિનોદ, મહેમદાવાદમાં હિટ એન્ડ રનની ઘટના, શું કાર્યવાહી?
જી અંકુર, આપને ખાસ જણાવ્યું કે ખાતર ચોકડી વિસ્તાર જે ગઈકાલે દિવાળીનો માહોલ હતો અને ખૂબ જ ભરચક વિસ્તાર, અને જ્યાં આગળ અચાનક બાઇક એક્ટિવા ચાલકને કાર ચાલકે ટક્કર મારી દીધી, જેના કારણે ઢસડાઈ અને સીધો છેક ખેતર તરફ નીકળી ગયો. આપણે જણાવો કે દિવાળીનો તહેવાર હોય, અહીંયા આ વિસ્તારની અંદર ખૂબ જ ટ્રાફિક ભરચક રહેતો હોય છે અને ખાતર ચોકડી એ લગભગ મધ્ય ગુજરાતના ખેડા જિલ્લાનું અહીંયા એક સેન્ટર પોઈન્ટ છે કે જ્યાં આગળ અમદાવાદ જતો વાહન વ્યવહાર ખૂબ મોટા પ્રમાણમાં હોય છે અને એવા સંજોગોમાં રાતના સમયે આજે ટક્કર મારી છે, તેના કારણે બે વ્યક્તિઓ ઘાયલ થયા છે, જેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જી અંકુર.
બિલકુલ વિનોદ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. Welcome back. Aravalli જિલ્લા એલસીબીને મોટી સફળતા હાથ લાગી છે. દિવાળીના દિવસે 10 આરોપીની ધરપકડ કરી અને પ્રોહિબિશનના 40થી વધુ ગુનામાં કાર્યવાહી થઈ છે. ગુજસીટોક હેઠળ આ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી. તો અરવલ્લી ગુજસીટોક હેઠળ આ મહત્વપૂર્ણ કાર્યવાહી અને મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લા એલસીબી જે હરકતમાં આવી અને મોટી સફળતા જિલ્લા એલસીબીને હાથ લાગી છે. દિવાળીના દિવસે 10 આરોપીની ધરપકડ કરી છે. આ 10 આરોપી પ્રોહિબિશનના 40થી પણ વધુ ગુનામાં સંડોવાયેલા હતા અને જેના કારણે આ ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા છે. તો આ મહત્વપૂર્ણ કાર્યવાહી અરવલ્લી જિલ્લા એલસીબીની ગુજસીટોક હેઠળ આ જેટલા પણ આરોપીઓ છે એ 10 આરોપીની ધરપકડ કરી અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાનો પ્રયત્ન કર્યો છે. અરવલ્લી જિલ્લા એલસીબીની મહત્વપૂર્ણ કાર્યવાહી, ગુજસીટોક હેઠળ મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રોહિબિશન હેઠળ જે ગુના નોંધાયેલા હતા તેના 40થી પણ વધુ ગુનાના જે આરોપીઓ હતા, 10 આરોપીઓ હતા કે જેમને જેલના સળિયા ગણતા કર્યા છે. દિવાળીનો એક તરફ તહેવાર.